થોડા સમય પહેલા આદિવાસી સમાજના લોકોએ જળ, જમીન અને જંગલને લઈને ઉગ્ર વિરોધ કર્યો હતો. ત્યારબાદ આપણે જોયું હતું કે અનંત પટેલે કહ્યું હતું કે અમે આક્રોશ રેલીનું પણ આયોજન કરી રહ્યા છે અને તે આજે નીકળી હતી. ત્યારે શું છે સમગ્ર વિગત, આવો જાણીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો VR LIVE અને હું આપની સાથે જ્યોતિકા. આજ રોજ વેદય ચાર રસ્તાથી લઈ અને મામલતદાર સુધી આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દસ ને ત્રીસ કલાકે કાઢવામાં આવી હતી. ત્યારે આ રેલીમાં આદિવાસી સમાજના લોકોનો ઉગ્ર રોષ જોવા મળી રહ્યો હતો અને તે લોકોની માંગણી હતી કે તેમને તેમના અધિકાર મળે. ત્યારે આ આક્રોશ રેલીના આજુબાજુના તાલુકામાંથી બધા જ આદિવાસી સમાજના લોકોએ હજારોની સંખ્યામાં ભાગ લીધો હતો અને શક્તિ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આવો નજર કરીએ આ દ્રશ્યો ઉપર. આદિવાસી સમાજના આ આક્રોશ બાદ જળ, જમીન અને જંગલને લઈને શું તેમને તેમના અધિકારો મળશે? આ રેલી કરી તેની પાછળના ઉગ્ર વિરોધ તેમના સફળ થશે? શું સરકાર તેમની માંગો પૂરી કરશે? તે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ વિષય ઉપર તમારો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ VR LIVEને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.